ઉત્તર પ્રદેશમાં એક ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે કે દેશમાં પહેલીવાર ડિજિટલ અરેસ્ટના કેસની અંદર કોઈ આરોપીને સજા થઈ હોય. ઉત્તર પ્રદેશમાં પહેલીવાર ડિજિટલ એરેસ્ટના એક કેસનો ચુકાદો આવ્યો છે અને આરોપીને સાત વર્ષની સજા કરવામાં આવી છે. સાયબર ક્રાઇમના ઇતિહાસમાં આ દેશનો પહેલો કેસ છે જેમાં ડિજિટલ એરેસ્ટના આરોપમાં ચૌદ મહિનાની અંદર ચુકાદો આવ્યો હોય. એક મહિલા ડૉક્ટરને પાસેથી પંચ્યાસી લાખ રૂપિયા પડાવેલા અને સીબીઆઈ ઓફિસર બનીને એક આરોપીએ આ કાંડ કરેલું. આ કેસની અંદર જે આરોપી પકડાયો હતો એને ઉત્તર પ્રદેશની કોર્ટે સાત વર્ષની સજા ફરમાવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઉત્તર પ્રદેશમાં એક ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે કે દેશમાં પહેલીવાર ડિજિટલ અરેસ્ટના કેસની અંદર કોઈ આરોપીને સજા થઈ હોય. આ ઐતિહાસિક ચુકાદો છે એ special chief judicial magistrate custom Amit કુમારે આપ્યો છે અને આ આખા કેસ એવી રીતના બનેલો હતો કે પંદર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે લખનૌની અંદર એક હોસ્પિટલમાં કામ કરતા ડૉક્ટર સૌમ્યા ગુપ્તા, જે સિનિયર ડૉક્ટર છે, એમને એક કોલ આવ્યો હતો અને કોલ કરનાર વ્યક્તિએ એમને એવું કીધું હતું કે એ કસ્ટમ ઓફિસર છે અને દિલ ઇન્દિરા ગાંધી એરપોર્ટ ઉપરથી બોલે છે દિલ્હીથી. એટલે ડૉક્ટર સૌમ્યા ગુપ્તાએ કીધું કે કંઈ કામ હશે, તો એમણે ફોન પર વાત થોડી ચાલુ રાખી. એ પછી આ જે ઓફિસર જેણે ફોન કરેલો હતો એને ડૉક્ટર ગુપ્તાને એમ કીધું કે તમારા નામથી એક કાર્ગો બુક થયેલું છે અને એમાં નકલી પાસપોર્ટ છે, એટીએમ કાર્ડ છે અને એકસો ને ચાલીસ ગ્રામ એમડીએમ ડ્રગ્સ છે એવી વાત કરી. અને પછી આ જે માણસે કોલ કરેલો એ માણસે કોલ ટ્રાન્સફર કરી દીધો અને એમ કીધું કે સીબીઆઈ અધિકારી તમારી સાથે વાત કરશે. આ આખી વાતથી ડૉક્ટર સૌમ્યા ગુપ્તા એકદમ હેબતાઈ ગયા, એમને કંઈ સમજ જ નહોતી પડતી. અને સીબીઆઈ અધિકારી જે કોલ પર આવ્યો એ નકલી સીબીઆઈ અધિકારી બનીને સૌમ્યા ગુપ્તાને પહેલાં રીતસરના ખખડાવવા માંડ્યા કે તમે આવું કરો છો, તેમ છો તેમ, એવી બધી વાત કરી અને એમને એમ કીધું કે જો આની અંદર તમને જેલમાં જવાની સજા થઈ શકે છે. હવે ડૉક્ટર સૌમ્યા ગુપ્તા ભલે ડૉક્ટર હતા, પરંતુ એક સામાન્ય માણસની જેમ ગભરાઈ ગયા અને એમણે આ જે માણસો કોલ કરતા હતા એમણે એમની પાસે બધી ડિટેલ માંગવા માંડી એમની, તો ડૉક્ટર સૌમ્યા ગુપ્તાએ બધી જ ડિટેલ શેર કરી દીધી.
બેંક ખાતાની માહિતી, પાન કાર્ડની માહિતી, સંપત્તિની માહિતી, બધી જ માહિતી આ જે ફોન કરનાર હતા એને શેર કરી દીધી. અને દસ દિવસ સુધી સૌમ્ય ગુપ્તાને ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા અને આ દસ દિવસની અંદર સૌમ્યા ગુપ્તાના ચાર જુદા જુદા ખાતામાંથી પંચ્યાસી લાખ રૂપિયા આ ઠગોએ ટ્રાન્સફર કરી લીધા. હવે એમ એ આ બાબતે ડૉક્ટર સૌમ્યા ગુપ્તાએ પોલીસમાં ફરિયાદ કરી અને સાયબર ક્રાઇમની ટીમે આઝમગઢના મસોના ગામનો રહેવાસી દેવાશીષ રાયની ધરપકડ કરેલી અને આ ધરપકડ કર્યા પછી એને જ્યારે કોર્ટમાં રજૂ કર્યો ત્યારે કોર્ટે આ ચુકાદો આપ્યો અને દેવાશીષ રાયને સાત વર્ષની સજા ફરમાવવામાં આવી છે. હવે આમ તો ઘણા બધાને ખબર જ છે, પરંતુ હું તમને થોડી સામાન્ય ભાષામાં સમજાવવાની કોશિશ કરી કે digitalarrest શું હોય છે. digitalarrest એવું હોય કે તમારા ફોન તમારા ફોન ઉપર કોઈ અજાણ્યા વ્યક્તિ ફોન કરે અને તમને જુદા જુદા નામ આપે, સીબીઆઈ અધિકારી બનીને બોલે, પોલીસ અધિકારીને બનીને બોલે, ઈડી અધિકારી તરીકે બનીને બોલે અથવા સુપ્રીમ કોર્ટના જજ તરીકે પણ તમને બોલે અને તમને ફોન ઉપરથી હટવા નહીં દે. તમને પહેલાં કોઈ પણ એક ગુનામાં તમને ફસાયા છો એવી તમને વાત કરે, ક્યાં તમને મની લોન્ડરિંગની અંદર ફસાયા છો, ક્યાં તમે વિડીયો કોલની અંદર કોઈ યુવતી સાથે નગ્ન તસવીર હોય એવા ફસાયા છો, કે ડ્રગ્સ તમારું ડ્રગ્સ પકડાયું છે, આવા અનેક એવી બાબતો વિશે સીધું તમને વાત કરે અને તમને ત્યાંથી હટવા નહીં દે અને તમને ફોન ઉપર એક પછી એક ફોન ટ્રાન્સફર કરીને તમને ધમકીઓ આપ્યા કરે અને તમને એવું કહેવામાં આવે કે કોઈ એક જગ્યાએ તમારે બેસવાનું છે અને કોઈ પર્સનલ ફોન નહીં કરવા દે તમને. કોઈ તમારા સગાને કે કોઈ તમારા અંગત વ્યક્તિને ફોન કરવો હોય તો તમે નહીં કરો, તમારે ફોન પર ને ફોન પર જ રહેવાનું અને ધમકી આપીને તમારી પાસેથી તમારી બધી પર્સનલ ડિટેલો કઢાવી લે. બેંકનું હોય કે કંઈ તમારું બીજું કોઈ ઇન્વેસ્ટમેન્ટ હોય કે કંઈ પણ હોય, બધી જ બાબતો તમારી પાસેથી કઢાવી લે. અને આ તો સૌમ્યા ગુપ્તાને તો દસ દિવસ digitalarrest રાખ્યા, પણ અમુક કિસ્સા તો એવા બી છે કે પંદર પંદર વીસ વીસ દિવસ સુધી digitalarrest રાખ્યા રાખ્યા હોય અને આરોપીને અમુક વખત તો બેંકમાં પણ મોકલવામાં આવીને બધું એવું એવું કરે છે આ લોકો કે તમે ત્યાંથી હલી બી નહીં શકો. તો આ ડિજિટલ એરેસ્ટમાં અત્યારે એક વાત બહુ સારી થઈ ગઈ છે કે સરકારે અને પોલીસે આ બાબતને બહુ ગંભીરતા લઈને છેલ્લા ઘણા સમયથી આની અવેરનેસ ફેલાવી છે અને લોકોને એવું કીધેલું છે કે કોઈ દિવસ કોઈ સીબીઆઈ અધિકારી કે કોઈ પોલીસ અધિકારી તમારી સાથે આ સજા વિશે કે ગુના વિશે ફોન ઉપર વાત કરતા નથી. એટલે આવી કોઈ બી વ્યક્તિનો ફોન આવે, પહેલાં તો સૌથી પહેલાં અજાણ્યા નંબરના ફોન તમારે ઉચકવાના જ નહીં. ટ્રુ કોલર ઉપરથી જોઈ લેવાનું કે તમારા કોઈ ઓળખીતા પરિચિત હોય તો જ તમારે નંબર ઉચકવો, અથવા ધારો કે ફોન ઉચકાઈ પણ જાય તો તમારે કોઈ આવી વાત કરવા માટે કે સીબીઆઈ અધિકારી બોલું છું ને આમ છું તેમ છું, તાત્કાલિક ફોન કાપી નાખવાનો. અને એમ છતાં બી ધારો કે કોઈ સંજોગોમાં વાત થઈ બી ગઈ તો ઇમિડિયેટલી તમારા જે બી કોઈ નજીકના પોલીસ સ્ટેશન હોય એને તમે તાત્કાલિક જાણ કરજો, તો તમારા રૂપિયા પાછા આવશે, નહીં તો તમે ફસાઈ જશો. પણ પહેલી જ વાત એ છે કે અજાણ્યા ફોન ઉચકતા જ નહીં અને કોઈ પણ કોઈ આવું બોલે કે સીબીઆઈ તો ફટ તરીકેના ફોન કાપી નાખજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.